થતી એક તુફાન ગાડીમાં કોઈ કારણોસર આગ લાગી હતી, જેને કારણે ગાડી ભડભડ સળગવા માંડી હતી. જોકે ગાડીનો ડ્રાઈવર સમય સૂચકતા વાપરીને ઉતરી જતા તેનો બચાવ થયો હતો. આગ કયા કારણોસર લાગી તે ચોક્કસ જાણી શકાયું નથી. panchmahal જિલ્લાના શહેરા તાલુકાના tadva patiya પાસે એક તુફાન ગાડી પસાર થઈ રહી હતી, તેમાં કોઈ કારણોસર આગ લાગી હતી. આગમાંથી ધુમાડો જોવા મળતા ગાડીનો ચાલક તરત જ ગાડીમાંથી ઉતરી ગયો હતો અને જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ લેતા ગાડી ભડભડ સળગવા માંડી હતી. જોકે કોઈ જાનહાનિ થઈ ન હતી. આગ લાગવાને કારણે ત્યાંથી પસાર થતા લોકોના ટોળા ઉમટ્યા હતા. અણિયાદથી ગોધરા તરફ જઈ રહી હતી, તે સમયે શોર્ટ સર્કિટના કારણે એન્જિનના ભાગે આગ લાગતા ગાડીમાં આગ લાગી હોવાનું એક અનુમાન પણ લગાવાઈ રહ્યું છે. નમસ્કાર.